નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. દીકરીની માતા આ ઉપાય કરે તો એમની દીકરી સુખી થાય છે. મિત્રો, દરેક માતા પિતાને પોતાના બાળકની ચિંતા હોય છે. ખાસ કરીને માતાઓને દીકરીની ચિંતા ખૂબ હોય છે. શાસ્ત્ર મુજબ આ ત્રણ સરળ ઉપાય કરવાથી દીકરી એના જીવનમાં સુખી થશે. તો મિત્રો, સૌપ્રથમ પહેલો ઉપાય છે, સોમવારના દિવસે ત્રાંબાના કળશમાં શુદ્ધ જળ ભરી એમાં થોડા કાળા તલ પધરાવી અને શિવ મંદિરે જવું. સૌપ્રથમ શિવજીના દર્શન કરી અને પછી દીકરીની જિંદગીમાં સુખ આવે એવી ભગવાન શિવજી પાસે પ્રાર્થના કરવી. એની સાથે હાથમાં જલપાત્ર લઈ અને સૌપ્રથમ જમણા હાથમાં જલ લઈ અને સંકલ્પ કરવો કે હું આ જે પણ પૂજા વિધિ કરું છું એમાં જે પણ પુણ્ય મળે એ પુણ્યથી મારી દીકરી સુખી થાય. આવું કહી અને ભગવાનના ચરણમાં એ જલ પધરાવવું. પછી ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા એ જલનો કળશ છે એ ભગવાન શિવજી ઉપર પધરાવવો. બીજો ઉપાય છે, બુધવારના દિવસે સાંજના સમયે સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ કરવો. મિત્રો, આ સ્તોત્રનો પાઠ કરવાથી દરેક પ્રકારના સંકટો દૂર થાય છે. માટે ગણપતિ દાદાની મૂર્તિ પાસે દીવો પેટાવી અને આ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. ત્રીજો ઉપાય છે, ગુરુવારના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની પીળા પુષ્પથી પૂજા કરવી. આજુબાજુમાં લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ત્યાં દર્શને જવું. જો આજુબાજુમાં લક્ષ્મીનારાયણનું મંદિર ન હોય તો ઘરે આપણા લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ હોય એની પાસે ભગવાનની પૂજા કરવી જોઈએ. આ પૂજા કરવાથી પણ દીકરીના જીવનમાં સુખ આવશે. તો મિત્રો, આ ત્રણ સરળ ઉપાય હતા જેનાથી તમારી દીકરીના જીવનમાં સુખ આવશે, એની સાથે સાથે આપણું જીવન પણ મંગલમય બનશે. તો ખાસ આ ઉપાયો કરવા. તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને વૈદિક જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.